નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધાનપુર તાલુકાના ભાણપુર ગામના ખેડા ફળિયાની ઘટના. પૈસાની લેતી દેતી તેમજ સારું જમવાનું બનાવવાના મામલે કુહાડીનો ઘા મારીને પત્નીને મોતને ઘાટ ઉતારતો પતિ. દેવગઢ બારીયા, તારીખ 23. પૈસા ન આપવાના મામલે તેમજ સારું જમવાનું ન બનાવવાના મામલે ધાનપુર તાલુકાના ભાણપુર ગામના વિફરેલા યુવકે પોતાની પત્ની સાથે ઝઘડો કરી પત્નીના મોઢાના ભાગે કુહાડીનો જીવલેણ ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યાનું પોલીસ સૂત્રો દ્વારા સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ભાણપુર ગામે ખેડા ફળિયામાં રહેતા મનાભાઈ લાલાચંદ પરમાર અને તેની પત્ની 37 વર્ષીય નેવલીબેન પરમાર વચ્ચે ગઈકાલે સવારે દસેક વાગ્યાના સુમારે પૈસા ન આપવા બાબતે તેમજ જમવાનું સારું ન બનાવવાના મામલે ઉગ્ર બોલાચાલી થઈ હતી. તેને તેમજ એકદમ ઉશ્કેરાયેલા મનાભાઈ પરમારે બેફામ ગાળો બોલી તેની પત્ની નેવલીબેનને,"તું મને પૈસા કેમ નથી આપતી અને સારું જમવાનું કેમ નથી બનાવતી?" તેમ કહીને નજીકમાં પડેલ કુહાડી લઈ પત્ની નેવલીબેનના મોઢાના જમણી બાજુ મારી દઈને ગંભીર જીવલેણ ઇજાઓ પહોંચાડી મોતને ઘાટ ઉતારી સ્થળ પરથી મનાભાઈ પરમાર નાસી ગયો હતો. આ સંબંધે મરણ પામનાર નેવલીબેનના પિતા વાસેડુંગરી ગામના તળાવ ફળિયામાં રહેતા જવસિંહભાઈ મડિયાભાઈ ભુરિયાએ પોતાના જમાઈ મનાભાઈ લાલાચંદ પરમાર વિરુદ્ધ ઉપરોક્ત કેફિયતભરી ફરિયાદ ધાનપુર પોલીસ સ્ટેશનમાં નોંધાવતા પોલીસે આ મામલે બીએનએસ કલમ 103(1) મુજબ હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી મનાભાઈ પરમારની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. Navpravah Gujarat News, Hina Pandya.